હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માં મોગલ અને મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ડાયરેક્ટ અહીંયા વાડી આવીને જ બ્લોગ ચાલુ કર્યો છે અને અહીંયા અંધારું, ઓલો વરસાદ પણ અંધાર્યો છે. જો આમાં આપણે જાહેર વાવવાની છે, આમાં પણ વરસાદ અંધાર્યો છે. ટ્રેક્ટરવાળો હજી આવ્યો નથી, પણ હવે વહેલા છતાં આવે ને તો થાય. વરસાદ આવી જશે ને તો પછી વવાય નહીં. જો કોક કોક છાંટા પણ ચાલુ થઈ ગયા. જો આમાં વાવવાનું છે, જો આમાં અહીંથી એટલામાં જાહેર વાવવાનું છે. તો બાર વાગ્યા છે અને હજી વાવણીઓ આવ્યો નથી વાવવા, તો આપણે ઘડીક વાર બેસી જઈએ લીમડે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. તો ફાઇનલી મિત્રો, આપણું ટ્રેક્ટર આવી ગયું છે હવે વાવવા માટે અને તડક્યો પણ નીકળી ગયો છે. જોઈ લો, આમાં વાવવાનું છે. તો વાવવાનું ચાલુ કરી દીધું. જાહેર વાવી રહ્યા હતા, અમને તો આની માથે બેહારી દીધા. મને લાગ્યું બીક, તો મેં તો દોરી પકડી રાખી. તો હવે જાહેર બહાર વાવી ગઈ છે અને હવે જઈએ આપણે ઘર તરફ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.